પક્ષકારોની જાતિ કે ધર્મનો ઉલ્લેખ નહીં કરી શકાય. સુપ્રીમ કોર્ટે આ અંગે ચિંતા વ્યક્ત કરતા દેશની દરેક હાઈકોર્ટને આદેશ આપ્યો છે કે કેસના મેમાં જાતિ કે ધર્મનો ઉલ્લેખ કરવામાં ના આવે. ન્યાયાધીશ હિમા કોહલી અને ન્યાયાધીશ અહસાનુદ્દીન અમાનુલ્લાહની બેન્ચ સમક્ષ એક કેસમાં પક્ષકારોની જાતિનો ઉલ્લેખ સામે આવ્યો હતો, જેને પગલે સુપ્રીમ કોર્ટે નારાજગી વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે કોર્ટમાં પક્ષકારની જાતિ કે ધર્મને જાહેર કરવાની પરંપરા બંધ થવી જોઈએ. સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે આ તેમજ દેશની કોઈપણ કોર્ટમાં વાદીએ પોતાની જાતિ કે ધર્મને ઉજાગર કરવો જોઈએ તે અમને યોગ્ય નથી લાગતું અને તેથી આ પરંપરાને બંધ કરવા માટે અમે આદેશ જારી કરીએ છીએ. રાજસ્થાનની એક ફેમિલી કોર્ટમાં પેન્ડિંગ કેસને ટ્રાન્સફર કરવાની માંગ કરતી અરજી સુપ્રીમ કોર્ટમાં થઈ હતી, જેના મેમોમાં અરજદારની જાતિ અને ધર્મનો ઉલ્લેખ હતો, જેને કારણે આ સમગ્ર મામલો સામે આવ્યો હતો. સુપ્રીમ કોર્ટે આ મામલામાં કેસ ટ્રાન્સફરની અનુમતિ આપી દીધી, પણ સાથે હવેથી કોઈપણ કોર્ટમાં વાદીએ પોતાની જાતિ કે ધર્મને જાહેર કરવાની જરૂર નહીં રહે તેવો આદેશ દેશની દરેક હાઈકોર્ટને આપી દીધો છે.